તો નમસ્કાર મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરી. ત્યારે મિત્રો, હાલમાં જ વરસાદની આગાહીને લઈને વાત કરીએ તો મિત્રો, સુરતમાં લઈને સૌથી ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદ અંગે મિત્રો વાત કરીએ તો મિત્રો, છેલ્લા 24 કલાકથી સુરતમાં ભારે વરસાદ ચાલી રહ્યો છે, ત્યારથી હજુ સુધી ધીમો પડવાનું નામ જ નથી લઈ રહ્યો. ત્યારે મિત્રો, હાલમાં જ સુરતમાં ખેડૂતોને પણ ભારે પાકને નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે, કારણ કે મિત્રો, ભારે વરસાદ 20થી 19 ઇંચ જેટલો વરસાદ પડતા મિત્રો, ખેડૂતોના પાકને ભારે નુકસાન થયેલું જોવા મળ્યું છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો રોડ તરફ મિત્રો, પાણીના રેલમ છેલ અને ઘરો સુધી પણ મિત્રો પાણી પહોંચેલું જોવા મળી રહ્યું છે. આગળ વિડીયોમાં પણ તમને આપણે બતાવવાની કોશિશ કરવાના છીએ કે મિત્રો, એક બૂટની દુકાનની અંદર પણ મિત્રો આખું પાણીની રેલમ છેલ જતું રહ્યું. ત્યારે મિત્રો, બીજી બાજુ વાત કરીએ તો સુરતના પોલીસ સ્ટેશનમાં પણ મિત્રો પાણી જતું રહેલું જોવા મળ્યું છે અને અધેક વચ્ચે એટલે કે ઢેચણો સુધી મિત્રો પાણી જોવા મળ્યું હતું. ત્યારે મિત્રો, આ વરસાદે તો ભારે નુકસાન ભોગવ્યું છે, એટલે કે ભારે નુકસાન કર્યું છે અને લોકોમાં મિત્રો ખેડૂતના જગતનો તાત કહેવાય અને એ ખેડૂતને તો મિત્રો ભારેથી અતિ ભારે નુકસાન ભોગવવું પડ્યું છે. ત્યારે મિત્રો, હાલમાં જ ઉત્તર ગુજરાતમાં પણ અંબાલાલ પટેલની ભારેથી અતિ ભારે આગાહી કરેલી જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા મિત્રો આ ભારે આ ઉત્તર ગુજરાતના આ વિસ્તારોમાં પણ મિત્રો 25થી 26 તારીખ અને 27 તારીખ સુધી 3 દિવસની અતિ ભારે વરસાદની આગાહી આપેલી જોવા મળી છે. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો એ ફટાફટ નીચે કમેન્ટમાં દર્શાવી. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.